તો આગળ વાત, Surendranagar Dasada તાલુકામાં SIR કાર્યક્રમના વિરોધમાં કોંગ્રેસના કાર્યકરો Zainabad Char Rasta પર હાઈવે પર ચક્કાજામ ઉતરી લીધા. Zainabad હાઈવે પર અંદાજે બે કિલોમીટરની સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. Dasada પોલીસે વિરોધ કરનાર કાર્યકરોને Detain કર્યા. કોંગ્રેસના આ આક્ષેપો મુજબ ફોર્મ નંબર સાત હેઠળ મોટી સંખ્યામાં મતદારોના નામ કમી કરવામાં આવ્યા છે. Dasada, Zainabad અને Bajana ગામોમાં આશરે સાત હજાર મતદારોના નામ કમી થયાનો આરોપ લગાવવામાં આવ્યો છે અને આ સાથે જ કુલ ચોવીસ હજારના નામ કમી થયાના દાવા છે. મામલે રાજકીય તણાવ વધ્યો છે. હાલ સ્થિતિ કાબૂમાં રાખવા માટે પોલીસ તંત્ર સક્રિય છે.
ભારતીય ચૂંટણી પંચના મતદાર સુધારણા કાર્યક્રમ અંતર્ગત જે ઘપલા અને ગોટાળા થયા છે, જે ફોર્મ નંબર સાત ખોટા વાંધાઓ રજૂ થયા છે, ખોટા નામથી વાંધા રજૂ થયા છે, ખોટી રીતે વાંધાઓ રજૂ થયા છે, આ ફોર્મ જાણે વ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે, કાવતરાના ભાગરૂપે જાણે પ્રશાસન અધિકારીઓ જ ફોર્મ ભર્યા હોય એ રીતે મોટી સંખ્યામાં લોકોના મત કાપવા માટેના જે ષડયંત્ર રચાયું છે, એની વિરોધમાં અમે કલેક્ટર સાહેબશ્રી અને એસપી સાહેબશ્રીને અમે આવેદન આપેલ કે તેર તારીખ સુધીમાં આનો કોઈપણ પ્રકારનો આવું જે ગોટાળા થયા છે એના વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવે, અન્યથા જો ફરિયાદ લેવામાં નહીં આવે તો રોડ ચક્કાજામનો કાર્યક્રમ કરવામાં આવશે. અને આજ સુધીમાં આવું કોઈ ન થતાં, પગલાં ન લેવાતા, ના છૂટકે ના ઇલાજે આજે અમારે રોડ ચક્કાજામ કરવો પડ્યો છે.
આજે તમે રોડ ચક્કાજામ કર્યું એ પછી હવે પછી કોઈ તમારા આવા કોઈ પ્રોગ્રામો ખરા?
હજી પણ જો સરકારશ્રી નહીં જાગે તો આનાથી પણ અમારે જલદ અમારી પાર્ટી મિટિંગમાં કરી અને અમારા આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીને જલદ કાર્યક્રમો આપવામાં આવશે.
ઓકે.